જય ગુરુદેવ,
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ
જય ગુરુદેવ.
બાપુ.
હા બોલો.
શીવરાત્રી અને જુનાગઢ નો આધ્યાત્મિક પ્રશ્ન શું થાય?
શીવરાત્રી અને જુનાગઢનો આધ્યાત્મિક પ્રશ્ન કે આધ્યાત્મિક અર્થ?
પ્રશ્ન અર્થ શું થાય?
શીવરાત્રી અને જુનાગઢનો આધ્યાત્મિક અર્થનો અર્થ થાય શું કહો છો કે હે
પ્રશ્ન? પ્રશ્ન અર્થ અર્થ શું થાય એનો?
ઠીક, જુનાગઢ શીવરાત્રી અને જુનાગઢનો આધ્યાત્મિક અર્થ શું થાય એમ?
હા,
ભલે, સારું, તો ધ્યાનથી સાંભળજો. પહેલાં તો એ ગિરનાર ઉપર જે ગુરુ દત્તાત્રેય છે તેના વિશે થોડું જાણીએ, બરાબર? હવે માતા અનસુયાના જ્યારે માતા અનસુયાની પરીક્ષા કરવા માટે જાય છે આ બ્રહ્મા વિષ્ણુને ભગવાન શંકર, ત્યારે તેને બાળકો બનાવી દે છે, બરાબર? તો આ અનસુયા માતા અને અત્રિ ઋષિ અને ગુરુ દત્તાત્રેય બાળકો બનાવે છે અને પૈપાન કરાવે છે, એટલે આ બ્રહ્મા વિષ્ણુ મહેશ માતા અનસુયાના બાળકો જ બની ગયા ને, બરાબર? કારણ કે એ તો મહાસતી હતા હતા કોઈ સામાન્ય નહોતા, બરાબર? અને અત્રિ ઋષિ. હવે માતા અનસુયા જે છે, અનસુયાનો અર્થ બને છે ઈર્ષા રહિત, ઈર્ષા નિંદા જેની અંદર કોઈ વસ્તુ ન હોય, એક મહાસતી, એ જ સુરતા પણ કહેવાય. અનસુયાનો, માતા અનસુયાનો અર્થ છે ઈર્ષા રહિત, જેની અંદર કોઈ પ્રકારની ઈર્ષા નિંદા નથી, એને માતા અનસુયા કહેવાય છે. પછી અત્રિ ઋષિ, બરાબર, એ અનસુયાના પતિ છે, એટલે એ પણ બ્રહ્મા વિષ્ણુ મહેશના હે પિતાશ્રી કહેવાય તો કહી શકીએ, બરાબર? હવે અત્રિ ઋષિનો અર્થ બને છે જીવનયાત્રી, બરાબર? જીવનયાત્રી. હવે મારી રીતે જો હું આની વ્યાખ્યા કરું છું, બરાબર, અક્ષરો સંધિ વિક્ષેપ કરીને, તો અન્ન એટલે નહીં, અન્નનો એક અર્થ તો આપણે ધાન ધાન્ય પણ થાય છે, અન્ન અને નહીં, સૂયા એટલે સૂર્ય થાય છે. સૂર્ય સમાન પ્રકાશમય તેજસ્વી આત્મજ્ઞાન, એને પણ માતા અનસુયા કહેવાય તો કહી શકીએ છીએ. અને લોકવાયકા મુજબ માતા અનસુયા સૂર્યને પણ ઊભો રાખી દે છે, એ પણ તમે સાંભળ્યું હશે, બરાબર? સૂર્યને ઊભા રાખી દે અને એનો અર્થ છે સમયથી પરે પણ હતા એ માતા અનસુયા. હવે અત્રિ ઋષિનો જો બીજો અર્થ કરીએ તો અ એ જ આત્મા છે, ત્રિ એ ત્રિદેવ છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ. અ પ્લસ ત્રિ, અ પ્લસ ત્રિ, અત્રિ, ત્રિદેવના, કારણ કે પિતા સ્વરૂપે પણ કહેવાય જ ને માતા અનસુયાએ પૈપાન કરાવ્યું એટલા માટે, બરાબર? તો અ એ આત્મા છે, ત્રિ એ ત્રિદેવ છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ. બ્રહ્માજી સર્જન કરે છે, વિષ્ણુજી પાલન કરે છે, ભગવાન શંકર લાસ્ટમાં સંહાર કરે છે, બરાબર? હવે આ રીતે સમજવું હોય તો સમજી શકો છો. હવે એ ગિરનાર ઉપર છે, જેને આપણે ગુરુ દત્તાત્રેય કહીએ છીએ, બરાબર? ગુરુ શબ્દ આવ્યો છે પહેલાં, ગુરુ દત્તાત્રેય. તો ગુનામ અંધકાર, ઋણામ પ્રકાશ, અંધકારમાંથી જે પ્રકાશમાં લઈ જાય તેને ગુરુ કહેવાય. એટલા માટે આપણે ઘણીવાર બોલીએ છીએ કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, બરાબર? આનો અર્થ એ થાય છે કે હવે અત્રિ ઋષિ જે છે અને માતા અનસુયા એના પુત્ર તરીકે આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ, બરાબર? ત્રિદેવ સમજી લ્યો. તો એ જ ગુરુ દત્તાત્રેય નામ ધારણ કર્યું. હવે ગુરુ એટલે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જનારા એ જ ગુરુ દત્તાત્રેય છે, બરાબર? દત્ત પ્લસ આત્રેય, દત્ત એટલે ખોળે બેસાડવું થાય, અને દત્ત આત્રેય, દત્તાત્રેય, દત્ત પ્લસ આ અને ત્રેય, તો દત્ત એટલે ખોળે બેસાડવું થાય અને આ એ જ આત્મા છે, શિવ સ્વરૂપી આત્મા. અને ત્રે મતલબ એ જ ત્રિદેવ, બ્રહ્મા વિષ્ણુ મહેશ, રજોગુણ તમોગુણ સત્યગુણ તમારે કહેવું જ કહી શકો છો, બરાબર? કારણ કે સર્જન પાલનને સંહાર કરતા એ છે. હવે આમ દત્ત એટલે માતા અનસુયાએ ત્રિદેવનો જન્મ નથી આપ્યો, માત્ર પૈપાન કરાવ્યા હતા એટલે ખોરે બેસાડ્યા કહેવાય, બરાબર? એટલે દત્ત થયા. પછી અત્રિ ઋષિએ પોતાનું નામ આપ્યું દત્તાત્રેય, દત્તાત્રેય, બરાબર? અત્રિ ઋષિએ પોતાનું નામ આપ્યું ત્રિદેવને, એટલે આખું નામ પડી ગયું દત્તાત્રેય પ્લસ ઋષિ. રૂ એ જ આત્મા છે, સ એ જ સત્ય, આત્મ અને જે જાણી ગયેલા હોય એને ઋષિ કહેવામાં આવે છે. તો આપણે દત્તનો અર્થ ખોરે બેસાડવું કીધું, આ એ આત્મા કીધું, બરાબર? અને ત્રેય એટલે ત્રિદેવને ખોરે બેસાડ્યા, મતલબ ત્રિદેવની અંદર પણ એ જ શિવ સ્વરૂપી આત્મશક્તિ છે, બરાબર? એટલા માટે એને ગુરુ કહેવાય છે. પછી ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, એટલે ત્રિદેવને ગુરુ માનો, બ્રહ્મા વિષ્ણુ મહેશને ગુરુ માનો અને પછી ગુરુ સાક્ષાત પરબ્રહ્મ. પછી પરબ્રહ્મ જે છે એને શિવ સ્વરૂપી આત્મા કહેવાય છે. એનો સાક્ષાત્કાર કરવો, એને જાણવો, એ બ્રહ્મા વિષ્ણુ મહેશ થ્રુ એના વાયા દ્વારા આપણે ત્યાં પહોંચી શકીએ છીએ. બરાબર? તો શિવરાત્રિ શું? શિવ એ જ આત્મા. રાત્રિ એટલે અંધકાર, અંધકાર એટલે અજ્ઞાન, અજ્ઞાન એટલે માયા. આ અંધકાર રૂપી અજ્ઞાનતાની માયાની અંદર રહીને શિવ સ્વરૂપી આત્માને જાણી લ્યો. આ નવ દ્વારવાળી નગરીમાં તમે અંધકાર કરી નાખો એટલે દસમા દ્વારમાં શિવ સ્વરૂપી આત્મ પ્રકાશ થાય. બરાબર? જેવી રીતે એક ભીલ હતા અને શિકારી હતા અને હરણીનો શિકાર કરે છે અને એને પણ અજ્ઞાનરૂપી અંધકારમાંથી, શિકારીમાંથી એ સ્વયં ભગવાન શિવજીના ભક્ત બની ગયા અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા હતા. બરાબર? એ જ રીતે સમજવાનું છે. અને એમાં શિવરાત્રિના દિવસે રાતના બાર વાગ્યે નાગાજી મહાત્માઓ નીકળતા હોય છે. રાઈટ બાર વાગે. ત્યારે ત્રીજો પોર શરૂ પણ નથી થયો હોતો અને બીજો પોર એ પૂરો પણ નથી, વચ્ચે સેન્ટ્રલમાં રાતના ચાર પોરના વચ્ચે સેન્ટ્રલમાં રાઈટ બાર વાગે, બરાબર, એક સેકન્ડ આગી પાછી નહીં. અને એ સમય દરમિયાન નાગાજી મહાત્માઓ નીકળે છે. એનો અર્થ શું થાય છે કે જેવી રીતે આપણે જોઈએ કે ભાઈ પહેલાં પોરે રોગી, બીજા પોરે ભોગી, ત્રીજા પોરે ચોગી, ચોથા પોરે જોગી, બરાબર? તો એનો અર્થ એ થાય છે કે રોગી વિષય વાસનાનો રોગ પણ કાઢી નાખ્યો, ભોગી મતલબ ભોગ પણ કાઢી નાખ્યો, ખ્યાલ આવે ને ભોગી, ભોગીમાં બીજો પોર પણ કાઢી નાખ્યો. પછી ત્રીજા પોરે જેમ ચોગી મતલબ ચોર તસ્કરો, એટલે એ ખરાબ કર્મો પણ બધા કાઢી નાખ્યા. પછી ચોથા પોરે જોગી, તો ચોથા પોરે જોગી જેમ ભજન કરતા હોય છે એમ ભજન એ પણ પૂર્ણ થયું અને સ્વયં શિવ સ્વરૂપી આત્મા બની ગયા. કોણ? નાગાજી મહાત્માઓ. એટલા માટે મધ્યરાત્રિમાં છે, સેન્ટ્રલમાં છે. બે પોર બરાબર પૂરા પણ નથી થતા અને ત્રીજો પોર શરૂ પણ નથી થતો. એટલે એ જે નાગાજી મહાત્માઓ છે એ વિના વસ્ત્ર નીકળે છે. અને એકવાર પણ નાગાજી મહાત્માની જો દ્રષ્ટિ કોઈની ઉપર પડી જાય પ્રેમપૂર્વક, તેનું કલ્યાણ પણ થઈ જાય છે. બરાબર?
એટલે એવું ન સમજતા કે આ હું કોઈ લોકવાયકા કરું છું, મારી મારો સ્વયંનો, અમારા જીવનનો એક મારા વિવેકનો અનુભવ છે, વિવેકનો અનુભવ છે. ત્યાંથી મારું આખું જીવન બદલી ગયેલું છે. મેં ઘણા ઓડિયોમાં વાતે કરેલી છે. હવે વિના વસ્ત્ર જે નીકળે છે સંતો, નાગાજી મહાત્માઓ સંતો, આપણે જેમ શરીર ઉપર આ વસ્ત્રો પહેરીએ છીએ, બરાબર, કપડાં આપણે શરીર ઉપર પહેરીએ છીએ, તો એ તો નથી પહેરતા. તો આપણે ધરતી, આકાશ, વાયુ, અગ્નિ પાંચ તત્વનું કપડું પહેર્યું છે ને કપડાં ઉપર કપડાં આપણે પહેરીએ બીજા. પણ પેલા નાગાજી જે મહાત્માઓ છે એને પાંચ તત્વનું કપડું તો પહેરેલું છે, પણ છતાં પણ પાંચ તત્વના કપડાથી ઉપર આત્મ સ્વરૂપ બની ગયેલા છે. કારણ કે આત્માએ કોઈ કપડું પહેર્યું નથી, કારણ કે કપડાને બાદ કરી નાખ્યું. જ્યારે આત્માએ કપડું પહેર્યું હતું ગીતા મત અનુસાર કે આત્મા કપડાં બદલે છે, બરાબર, જન્મતો નથી મરતો નથી, એ પ્રમાણે એ નાગાજી મહાત્મામાં મહાત્માઓએ જે પાંચ તત્વનું શરીરરૂપી કપડું છે એનાથી એ પર થઈ ગયેલા છે. એટલા માટે એને જગત સાથે કોઈ લેવા દેવા નથી, માયા સાથે કોઈ લેવા દેવા નથી, માન મર્યાદા સાથે કોઈ લેવા દેવા નથી, માન મોટા અહંકાર એની સાથે એને કોઈ લેવા દેવા નથી, લાજ શરમ સાથે એને કોઈ લેવા દેવા નથી. નીકળતા હોય ત્યારે લોકો બૈરાઓ હસતા હોય, લોકો હસતા હોય, ઘણા પગે લાગતા હોય, એની સામી દ્રષ્ટિ પણ નથી કરતા, એની કોઈને એની પરવા જ નથી ટૂંકમાં એમ. એક શિવ સિવાય, શિવ સ્વરૂપી આત્મા સિવાય આત્મસ્થિત છે એ લોકો, એને કોઈની સાથે પરમા પરવા જ નથી. અને જ્યારે નીકળે છે ને બાર વાગે ત્યારે પણ એ સ્વયં આત્મ સ્વરૂપ જ હોય છે, એનું શરીર ચાલતું હોય છતાં દેહથી વિદેહ હોય છે, જનક વિદેહીન જેમ. આ છે નાગાજી મહાત્માનો અર્થ, બરાબર. પછી આપણે તમે કીધું કે આ શિવરાત્રિનો અર્થ કર્યો, પછી તમે કીધું કે જુનાગઢનો આધ્યાત્મિક અર્થ અને શિવરાત્રિનો અર્થ, બરાબર. હવે જુનાગઢનો અર્થ શું છે આધ્યાત્મિક? જૂના એટલે જૂનામાં જૂનો, ગઢ એટલે આપણો આ દેહ થાય, શરીર થાય, શું થાય? આપણે આવા અનેક જન્મોથી આ દેહરૂપી ગઢને આપણે ધારણ કરતા આવીએ છીએ, એટલે આપણો આ ગઢ જૂનામાં જૂનો છે. એની અંદર હવે આ એક મનુષ્યરૂપી ગઢ પ્રાપ્ત થયો છે અને આમાં શિવ સ્વરૂપી આત્માને જાણવાની હે લગન, તડપ, જિજ્ઞાસા પ્રગટ થાય ને તો શિવ સ્વરૂપી આત્માને જાણીને આપણે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લઈએ. તો આ છે જૂનામાં જૂનો ગઢ. હવે અત્યારે મનુષ્યરૂપી ગઢ મળ્યો છે તો ઉપર ચડો, ઉપર ચડો. જેવી રીતે સર્વપ્રથમ આપણે આવ્યા ક્યાં? ભવનાથ. ભવનાથ તળેટીમાં આવી ગયા. ભવ એટલે આપણો ભવ સાગર, આ ભવ એટલે આપણી જિંદગી, નાથ તો જિંદગીને ચલાવનાર એ શિવ સ્વરૂપી આત્મા એ નાથ છે.
આ ભવનાથ. હવે ભવનાથમાં આપણે આવ્યા પછી આપણે એ નાથ સુધી પહોંચવાનું છે. કયા નાથ? શિવ સ્વરૂપી આત્મારૂપી નાથ સુધી પહોંચવાનું છે. બરાબર? એટલે ભવનાથથી આપણે ઉપર ચડવાનું શરૂ કર્યું. હવે ઉપર ચડ્યું, પગથિયા ચડ્યા એટલે આપણું મન ત્યાંથી ઉપર ચડવા માંડ્યું. આ દેહરૂપી જૂનાગઢની અંદર, આ દેહરૂપી શરીરરૂપી ગઢની ઉપર આ ભવથી શરૂઆત કર્યું, ભવનાથથી. આ જિંદગી, ભવ એટલે જિંદગીથી નાથ સુધી પહોંચવાની શરૂઆત કરીને પગથિયા પગથિયા આપણે આગળ વધતા ગયા. જેમ જેમ વધ્યા એટલે અડધો આપણે અંતર પાર કર્યું એટલે માતા અંબા આવે છે. માતા અંબાનું મંદિર આવે છે, અંબા ભવાની. તો અંબા માતાનો અર્થ થાય છે અમ એટલે અમારી, બા એટલે મા, અમારી માતા. અમારી માતા એ જ પ્રકૃતિ માતા કહો, સુરતા માતા કહો, સોહમ શક્તિ સ્વરૂપી માતા કહો, સોહમ સુરતારૂપી માતા કહો, જે કહેવું હોય તે. બરાબર? પછી ભવ આની, ભવ એટલે અમારી જિંદગી, અમારું જીવન, આની એટલે આપનારી, એ જ ભવાની, એ જ માતા સુરતા છે. કારણ કે સુરતા માતા એ જ આ મન ચિત્ત બુદ્ધિ, આ ચિત્તરૂપી સુરતા માતા એ જ આ મનને, અવચેતન મનને, બુદ્ધિ ને અહંકારને પ્રગટ કરી અને આપણું જીવનરૂપી આ ભવને ચલાવી રહ્યા છે. એટલે અહીં અંબા માતાને સુરતા સમજી લ્યો. પછી આપણે આગળ વધીએ એટલે ધીરે ધીરે આગળ વધ્યા ને આપણે લાસ્ટમાં છેલ્લે ગુરુ દત્તાત્રેયની ટૂંક આવે છે. ત્યાં માત્ર બે પગલાં છે. જે બે પગલાં છે ને એ જ શિવ અને શક્તિના છે. શિવ અને શક્તિના બે પગલાં છે. અને એ તમે એ ગુરુ દત્તાત્રેયની ટૂંક ઉપરથી, પહાડ ઉપરથી નીચે જુનાગઢને જોવો એટલે બધું એક અદ્ભુત પ્રકૃતિ દર્શન તમને થશે. અદ્ભુત પ્રકૃતિ દર્શન, જેમાં અનેક પશુઓ, પંખીઓ, સાધુ સંતો, મનુષ્ય, ફૂલ, ઝાડ, છોડ, જાત જાતની વનસ્પતિઓ, અદ્ભુત પ્રકૃતિ દર્શન છે. આ પ્રકૃતિ છે ને એ જ શિવની શક્તિ છે. શિવની શક્તિ એ જ સોહમ સુરતા છે. એની અંદર સોહમ સુરતાની અંદર સો રૂપી શિવ છે અને હમરૂપી સુરતા, એમાંય પાછા બે જોઈન્ટ જ છે. જોજો તમે, શિવનું અડધું જમણું ભાગ ભગવાન શિવ છે ને ડાબો ભાગ શક્તિનો છે, બે એક જ છે. એમ એ બે પગલાં એ શિવ શક્તિના જ છે. બરાબર? અને પછી એ જ ગુરુ દત્તાત્રેય, ગુરુ દત્તાત્રેય આપણે વ્યાખ્યા તો કરી ગયા ગુરુ દત્તાત્રેય. એટલે ગુરુ દત્તાત્રેય તમે પૂગી ગયા, પહેલાં અંબાજીએ તમે પૂગ્યા, મતલબ તમે સુરતા સ્થાનમાં આવી ગયા. મન તમારું અંબાજી રૂપી આ સોહમ સુરતામાં સમાઈ ગયું અથવા ચિત્તરૂપી સુરતામાં સમાઈ ગયું. ભવાની ભવ દેનારી એ ચિત્તરૂપી સુરતામાં સમાઈ ગયું તમારું મન. અંબા આપણી જે મા છે એ મા રૂપી સુરતાની અંદર તમારું મન સમાઈ ગયું, એટલે તમે સ્વયં શુદ્ધ સુરતા બની ગયા. પછી એ સુરતા આગળ વધી, ચિત્તરૂપી સુરતા નિર્મળ બની ગઈ, મન એમાં લય થઈ ગયું.
પછી તમે આગળ વધ્યા એટલે ગુરુ દત્તાત્રેયની ટૂંક ઊંચામાં ઊંચી છે. આમ તો બે સેન્ટ્રલમાં છે, પણ આપણે ઊંચામાં ઊંચી ગુરુ દત્તાત્રેય લાસ્ટમાં છે. એ જ ગઢ ગિરનારની ઉપર, આપણા દેહરૂપી ગિરનારની ઉપર બ્રહ્મરંધ્ર દસમા દ્વારની અંદર સહસ્ત્રાર ચક્રની અંદર ગુરુ દત્તાત્રેય બિરાજમાન છે. એ જ શિવ સ્વરૂપી શક્તિ છે, એ જ આત્મ શક્તિ છે. બરાબર? ભવનાથમાંથી આપણે ઉપર વધ્યા, ભવનાથનો આપણે અર્થ કર્યો, પછી ઉપર કોણ ચડ્યું? મન ચડ્યું. પછી અંબાજી માતાએ પૂગ્યા એટલે સુરતા સ્વરૂપ આપણે બન્યા. પછી ગુરુ દત્તાત્રેય પહોંચી ગયા એટલે આપણે આત્મ સ્વરૂપ બની ગયા. આ દેહરૂપી ગઢની ઉપર બ્રહ્મરંધ્રમાં તમે વયા ગયા. બરાબર? તો એ ગુરુ દત્તાત્રેયના એટલા માટે જે ગુરુ દત્તાત્રેય કીધા, કારણ કે ત્રિદેવની અંદર શિવરૂપી શક્તિ સમાયેલી છે. એટલા માટે તમામ સાધુ સંતો જુનાગઢ ક્ષેત્રમાં જઈને ભક્તિ કરતા હોય છે, કારણ કે જુનાગઢ ક્ષેત્ર એક તપોભૂમિ છે, એક ભક્તિનું મોટામાં મોટું ક્ષેત્ર છે. ભક્તિ ત્યાં તમને તાત્કાલિકને જલ્દી લાગે જુનાગઢ ક્ષેત્રને. બરાબર? એટલે જ એનું નામ ગિરનાર પડવામાં આવ્યું છે. ગીર એટલે પડી જવું થાય, પડી જવું થાય. નાર, નાર એટલે નારી થાય, જેને ગીર નારી પણ કહેવામાં આવે છે. ગીર એટલે પડી જવું, નારી એટલે સુરતા માતાના ચરણોમાં તમે પડી જાઓ, મનચિત આ બુદ્ધિ અને અહંકાર ને બધું છોડી દો, સુરતા માતાના ચરણે થઈ જાઓ, સુરતા તમારું ચિત્તરૂપી સુરતા નિર્મળ બની જાય. બરાબર? પછી એ નારી રૂપી સુરતા તમને શિવ સ્વરૂપી હે એ આત્મા સુધી પહોંચાડી દે. આ ગિરનારી શબ્દ છે. આ ગિરનાર, ગીર એટલે પડી જવું, નાર એટલે નારી પાસે. જેવી રીતે ભગવાન બ્રહ્મા વિષ્ણુ મહેશ પણ માતા અનસુયા એક નારી જ હતા ને ત્યાં ઝૂકી ગયા હતા, એવી રીતે આ રજોગુણ તમોગુણ અને સત્યગુણથી ઉપર જે માતા અનસુયા છે એને તમે સુરતા સમજો, અને જે ઉપર બેઠા ગુરુ દત્તાત્રેયની અંદર એમાં ત્રિદેવની અંદર શિવની શક્તિ રહેલી છે, એટલે એને શિવ સ્વરૂપ તમે સમજી શકો છો. બરાબર? તો આ ગઢ ગિરનાર છે, આમાં સ્ટેપ બાય સ્ટેપ ઉપર ચડવાનું છે. બરાબર? પણ પહેલાં તો ગીર એટલે પડી જવું પડે, નારી એટલે સુરતા માતાના ચરણોમાં આપણે સરેન્ડર કરી દેવું પડે, સુરતા નિર્મળ બની જાય. પછી પિતા, સુરતા એ આપણી માતા છે અને પિતા રૂપી એ આત્મ સ્વરૂપને આપણે પ્રાપ્ત કરી લઈએ. આને કહેવાય છે પૂર્ણ મુક્તિ. પછી કાંઈ બાકી રહેતું નથી. બરાબર? તો એ ઉતાવળમાં જલ્દી જલ્દી મારી બુદ્ધિ અનુસાર આ ઓડિયો ક્લિપ મેં બનાવી છે ગુરુ દત્તાત્રેય વિશે, માતા અનસુયા વિશે, અત્રિ ઋષિ વિશે, ગિરનાર વિશે, સાધુ સંતો વિશે, ભવનાથ વિશે, માતા અંબા વિશે, ગુરુ દત્તાત્રેય વિશે. આમાં ક્યાંય પણ મારી જો ભૂલ થતી હોય તો મને માફ કરજો, બરાબર? કારણ કે ઉતાવળમાં હું આ બોલ્યો છું, મારી બુદ્ધિ અનુસાર હું બોલું છું, હું કોઈનું શીખેલું સાંભળેલું નથી બોલતો. જેટલા ભજનો એક્સ વાય ઝેડ જેટલી વાણીઓ ખોલું છું, મારા બુદ્ધિના વિવેકના અનુભવ દ્વારા ખોલું છું. વિવેકનો અનુભવ, આત્મ અનુભવ ન સમજતા, મારી બુદ્ધિના વિવેકના અનુભવના આધારે આ બધું હું આધ્યાત્મિક લેવલે વાત કરું છું, બરાબર? તો હવે ભગત તમે કાંઈનું બોલો તો ભગવાન ગુરુ દત્તાત્રેયની જય, ગરવા ગઢ ગિરનારની જય, શિવ સ્વરૂપી સદાશિવ સ્વરૂપી આત્માની જય, નાગાજી મહાત્માઓની જય, જુનાગઢના તમામ સાધુ સંતોની જય, અનસુયા માતાની જય, અત્રિ ઋષિની જય. તો હવે સત્ય સનાતન ધર્મની જય.